નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે મરચીની ખેતીની, જે ખેડૂતોને, ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ આવતા હોય છે, કુકડો આવી જો, ફ્લાવરિંગ ના આવવું, વત્તા મરચીમાં ઉતારો ના આવો. તો ખેડૂત મિત્રો, તમને પહેલાંમાં પહેલાં આજે મરચીનું રિઝલ્ટ બતાવીશું. જુઓ ખેડૂત મિત્રો, મરચી જુઓ, બતાવજો થોડા. ફ્લાવરિંગ પણ કેટલું જબરજસ્ત આવી ગયું છે જુઓ, અને મરચાં પણ ચાલુ થઈ ગયા છે. જુઓ, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. બતાવજો આખી મરચી જુઓ, એકદમ સુપર પરિણામ મળ્યું છે. એમાં આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. જુઓ, બતાવો મરચી, બતાવો નજીકથી, એટલે ખેડૂત મિત્રને ખ્યાલ આવે કે રિઝલ્ટ કેવું મળ્યું છે. ફક્ત આપણા બે સ્પ્રે કરેલા છે અને નીચે જમીનમાં આપેલી છે આપણી પ્રોડક્ટ. બતાવજો આખી મરચી, એકદમ સુપર રિઝલ્ટ અને ગ્રીનરી જુઓ ઉપરની, ફ્લાવરિંગ પણ જબરજસ્ત આવી ગયું છે. તો ખેડૂત મિત્રો, તમને પ્રોડક્ટની થોડી માહિતી આપીશું. જે આપણું આ ભૂમિ પરિવર્તન છે એમને પાણીમાં આપેલું છે અને આ છે આપણું ક્રોપ પરિવર્તન, એ એમને છંટકાવ કર્યું છે 25 એમએલથી. એક આ પેસ્ટ વર્ગો અને ફ્લાવરિંગ માટે જે છે ખેડૂત મિત્રો, એ આપણી બૂમ ફ્લાવર છે, એ જબરજસ્ત ફ્લાવરિંગમાં કામ કરે છે અને રિઝલ્ટ પણ એક સુપર મળેલું છે આપણા ખેડૂત મિત્રોને. જે બી ખેડૂત મિત્રો મરચાંની ખેતી કરતા હોય એમની માટે આ વિડીયો ખાસ એન્ડ સુધી જોવાનો છે અને આવનારી નવી અપડેટ તમને મળતી રહેશે. આપણો મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલો છે, તમે કોન્ટેક કરી શકો છો. અમારો ઓનલાઈન કુરિયરથી તમને ગમે ત્યાં દવા મળી જશે. જો બતાવજો એકવાર બીજી વાર. જો ફ્લાવરિંગ એકદમ સુપર, મરચીમાં કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. જો ખેડૂત મિત્રો, એકદમ સુપર પરિણામ મળ્યું છે. ઘણા મિત્રોને પ્રોબ્લેમ આવતા હોય છે મરચીની ખેતીની અંદર, તો એનું આપણે સોલ્યુશન તમને આપી દઈશું. તો વિડીયોમાં પહેલી વાર હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ તમને મળતી રહેશે. જય જવાન, જય કિસાન.